Rajkot જિલ્લાના ઉપલેટામાં મુસ્લિમ હાઈસ્કૂલ પર એકવીસ જાન્યુઆરી વિશ્વ માતૃભાષા દિવસને લઈ એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાતમાં પ્રાથમિક કે માધ્યમિક શિક્ષણ ગુજરાતી ભાષા પર બાળકના વિચારમાં, મગજમાં કાયમ માટે અંકિત રહે અને તેનો મૌલિક વિકાસ માટે ગુજરાતી શાળાઓમાં માતૃભાષાનું શિક્ષણ જરૂરી હોય, જેથી વિદ્યાર્થીઓને ગુજરાતી ભાષાનું નેતૃત્વની પૂરેપૂરી સમજણ આપવા ઉજવણી કરવામાં આવી હતી. સાથે સાથે શાળામાં ગુજરાતી પુસ્તકોનું પ્રદર્શન પણ યોજવામાં આવ્યું હતું, જેને નિહાળવા અને સમજવા સ્કૂલના વિદ્યાર્થીઓ, શિક્ષકો સહિત બાળકોના વાલીઓ અને અન્ય લોકો બહોળી સંખ્યામાં એકત્રિત થયા હતા. આ કાર્યક્રમનું સમગ્ર સંચાલન મુસ્લિમ સ્કૂલના શિક્ષક આઈજી ધુંધા સાહેબ દ્વારા કરી સમગ્ર કાર્યક્રમને ખૂબ જ સફળ બનાવવામાં આવ્યો હતો. રિપોર્ટર ઇમરાન સરવદી, CHAKRAWAT NEWS, Rajkot.